નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, માયાભાઈ આહીરને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વડીલો માફ કરજો, છાતીમાં દુખે છે. ત્યારે મિત્રો, વિગતવાર આપણે વાત કરીએ તો પ્રખ્યાત હાસ્ય કલાકાર માયાભાઈ આહિરની ચાલુ ડાયરામાં તબિયત લથડી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ વચ્ચે તેમની તબિયત લથડી હતી અને આ અંગે તેમણે ચાલુ ડાયરામાં લોકોને જણાવ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે લોકોને ચાલુ ડાયરામાં માયાભાઈ આહિરે જણાવ્યું હતું, મારા જીવનમાં પહેલી વખત તબિયત આવી બગડી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.